પૈસા માગવા નથી આવતા, અમારી ડેડ બોડી માગવા આવી છે. અમે માનવતા કાંઈક તો.
સર, અમારે મિસિંગ નું શું કરવાનું? બે જણા મિસિંગ
જો જેમ જેમ આવશે એફએસએલના રિપોર્ટ
સરકારની સેવાને અમારી સેવા માટે રાખ્યા છે.
તાત્કાલિકમાં એમને પરત સોંપવા માટે
મિસિંગ અમે કઈ એક્શન નથી લેતા. તમે ફોટા વાયરલ કરો તમે.
સાહેબ, મિસિંગનો સાચો રિપોર્ટ પણ તમે કહો ને ભાઈ.
રિપોર્ટ લીધા છે ડીએનએ કરવા.
તો પણ
હવે તો અમે એ રાહ જોઈને બેઠા છે, પ્રશાસન જે યોગ્ય પગલાં લે અને જે મિસિંગ લોકો છે અને જેમને ડેડ બોડી સોંપવાની છે એ પ્રક્રિયા જલ્દી કરે, સાંજ સુધીમાં આ કામ પૂર્ણ કરે તો લોકો જે એમના જે સગાવાલાઓ હેરાન થાય છે એ હેરાન થતા બંધ થાય અને એ જે એમને જે ઘરના લોકોને જે શાંતત્વ આપી ખોટું બોલીને એમને સમજાવવા એ હવે યોગ્ય નથી.
એના પરિવારમાં આક્રંદનો માહોલ છે. માતા પિતા એ બોલી શકવાની સ્થિતિમાં નથી અને એમના બહેન તો જાણે પોતાના ભાઈને બોલાવી બોલાવીને યાદ કરી રહ્યા છે કે સ્મિત, મારે તને એકવાર મળવું છે. પણ આ પરિસ્થિતિએ, કોઈની બેદરકારીએ એ બહેનને ભાઈથી કાયમ માટે અલગ કરી દીધી છે. Harsh Patel, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.